નમસ્કાર, News of Gandhinagar daily headlines today. સરકારે ત્રણેય કૃષિ કાયદા પાછા લાગુ કરવા જોઈએ, કંગના રનૌતનું નિવેદન. કંપારી છોડાવી દેનારી ઘટના, એમપીમાં ટ્રક નીચે દબાઈ રિક્ષા, સાત લોકોના કમકમાટીભર્યા મોત. હરિયાણામાં આપની મદદ વિના કોઈ સરકાર નહીં બને, કેજરીવાલે કર્યો દાવો. તિરુપતિ લાડુ વિવાદ પર બે દિગ્ગજ એક્ટર આમને-સામને, પવન કલ્યાણે સનાતન ધર્મ અંગે પ્રકાશ રાજને આપ્યો જવાબ. અમદાવાદના છોકરાએ ઇન્ટર સ્કૂલ ક્રિકેટમાં ત્રીસ વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો, ફટકાર્યા ચારસો અઠ્ઠાણું રન. તંત્રી સ્થાનેથી રિટાયરમેન્ટ પ્લાનિંગ. વાળ મુંડાવવાને કાર્યક્રમ કેન્સલ કરીને કેશ કલાકારોને પેટ પર પાટું મારવાનો અધિકાર કોણે આપ્યો? મહોત્સવ અંગેનો ફંડફાળો સ્વૈચ્છિક હોવો જરૂરી છે. ધર્મસ્થળના વડા વિરેન્દ્ર હેગડે અને આચાર્ય લોકેશજી વચ્ચે વિવિધ વિષયો પર વાતચીત. છવ્વીસ સપ્ટેમ્બર વિશ્વ પર્યાવરણીય સ્વાસ્થ્ય દિવસ. સુરત જિલ્લાના માંગરોળ ખાતે જનમંચ કાર્યક્રમમાં આદિવાસીઓ, યુવાનો, મહિલાઓ, ખેડૂતો, પીડિતો, વંચિતો, શોષિતોએ પોતાની સમસ્યાઓની વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શ્રી અમિત ચાવડા સમક્ષ રજૂઆત કરી. નવરાત્રિમાં ભક્તો માટે ખાસ ભેટ, પાવાગઢમાં ડુંગર ઉપર જ મળશે રહેવા અને જમવાની સુવિધાઓ. આપણા પપ્પા, ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ, પ્રવીણા કડકિયા, અમેરિકા. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, વિષય સનાતન ધર્મમાં જાતિવાદના ભેદભરમ, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર સ્વરચિત રચનાઓ. સુરતની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતાં ચૌદ કારીગરો દાઝ્યા, બેની હાલત ગંભીર, ફાયરની ટીમ ઘટના સ્થળે. તમિલનાડુમાં નર્સિંગની વિદ્યાર્થીની સાથે ગેંગરેપ, આરોપીએ અપહરણ કર્યું, બળાત્કાર બાદ ડિંડીગુલ રેલવે સ્ટેશન પાસે છોડીને ભાગી ગયો. ગુજરાતના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને માર્ગોના નિર્માણમાં નવીન ટેકનોલોજી સભર કામગીરી અભ્યાસ માટે આંધ્રપ્રદેશના માર્ગ મકાન મંત્રીશ્રીના નેતૃત્વમાં ઉચ્ચસ્તરીય ડેલિગેશન ગુજરાતની મુલાકાતે. અમરેલીના કથાકાર ચિંતન પંડ્યા ઉત્તરપ્રદેશના નૈમિષારણ્ય પવિત્ર ભૂમિમાં ભાગવત કથા દ્વારા જ્ઞાનગંગા વહાવી રહ્યા છે. ડાંગ જિલ્લાના ત્રણસો દસ ગામોમાં સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સામૂહિક સોકપીટ, કમ્પોસ્ટ પીટ વગેરે કામો તેમજ મનરેગા અને સ્વચ્છ ભારત મિશનના કન્વર્ઝનના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયા. અમદાવાદના ભદ્ર મંદિરની બહાર જ લારીઓ, પાથરણાઓ, દબાણો, કમિશનરની સૂચના પછી એન્ફોર્સમેન્ટ સ્ક્વોડ ફરકતી જ નથી. ક્રાઇમ બ્રાન્ચે બેનામી અરજી કરીને શહેરના તમામ પોલીસ ઇન્સ્પેક્ટરને ખોટી રીતે ચીતરનાર વિરુદ્ધ ફરિયાદ નોંધી. સ્કોર્પિયોનું ટાયર ફાટતા ટ્રક સાથે અથડાતા મીઠાની ત્રણ મહિલાના મોત. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર. News of Gandhinagar, Dainik Janfariyadnews.